સુરતના સિટીલાઇટ વિસ્તારમાં રહેતા ગોયલ પરિવાર સામે રૂપિયા ચાર પોઈન્ટ નેવું કરોડથી વધુની છેતરપિંડીનો ગંભીર આરોપ લાગ્યો હતો. આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં પોલીસે બે મહિલાઓ સહિત પરિવારના કુલ ચાર સભ્યોની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય એ છે કે છેતરપિંડીનો ભોગ એસડી ફેશનના માલિક વિનીત નવનીત શરાફ બન્યા છે. આરોપીઓએ સ્ક્રેપના વેપારી સાથે વ્યવહાર કરીને એડવાન્સમાં સ્ક્રેપની ડિલિવરી આપવાને બહાને કરોડો રૂપિયા પડાવી લીધા હતા. જો કે આટલી મોટી રકમ લીધા બાદ ડિલિવરી આપવાને નામે તેમણે નનૈયો ભણી દીધો હતો અને વેપારી સાથે વિશ્વાસઘાત કર્યો હતો. એસડી ફેશનના માલિક વિનીત નવનીત શરાફ છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં ભારતી ફેશનના માલિક અને વહીવટીકર્તા દ્વારા ઠગાઈ કરવામાં આવી હતી. ગોવિંદ ગોપાલ સત્યનારાયણ ગોયલ, સત્યનારાયણ ગિરધરલાલ ગોયલ, રંજના સત્યનારાયણ ગોયલ, રીમા ગોવિંદ ગોયલની ધરપકડ કરવામાં આવી છે. આરોપી સત્યનારાયણ ગોયલ અને ગોવિંદ ગોયલ પર વિરુદ્ધ અગાઉ પૂર્વ કચ્છ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો, જેમાં વધુ તપાસ ઇકોસેલ દ્વારા હાથ ધરાઈ છે.
અને જેવી આ એસડી ફેશનને ખબર પડી કે એમની સાથે આ પ્રકારે ફ્રોડ થયું છે, ચીટિંગ થયું છે, એટલે તરત જ એમણે ઇકોનોમિક ઓફેન્સ વિંગનો સંપર્ક કર્યો હતો અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ ચારે ચાર આરોપી વિરુદ્ધમાં કલમ ત્રણસો સોળ પાંચ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ અને એકસઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટના આધારે ચારે ચાર આરોપીની ધરપકડ.